હલો ગાઈસ, આજે અમે છે ઉડાડવાના છે dron. અમારી સાથે છે પાથુ ને એના પપ્પા સતીશ, બરાબર?
હલો,
તો આજે અમે dron ઉડાડશું. જો આ dron છે ને આ રિમોટ છે કંટ્રોલ, બરાબર?
dron કાઢવાનું છે મારે. કેમ કાઢે કાઢવાનું છે? કાઢતો હાથ કાઢતો હોય ભાઈ, ભાઈ હાથ કાઢવે, હાથ કાઢતો હોય ભાઈ.
ને આમાં છે dron dron તો હવે જો ભાઈ પાથુભાઈએ કાઢ્યું dron, બરાબર?
હા, હમ
આ બીજા બેબી બધા અહીંયા છે મારે. એટલે તોડી મેમરી નાખવાની, આ મેમરી નાખવાની આમાં ને આવી રીતે આને પહેલાં ઓપન કરી દેવાનું.
નહીં, રબર ઉભો રહે. હમ
આવી રીતે આવી રીતે ઓપન કરી ને આને આવી રીતે નાખી દેવાની, બરાબર? આવી રીતે નાખી દેવાની. આને છે ને અહીંથી ઓપન કરવાનું, ઓપન કરવાનું, બરાબર? પછી અહીંથી આને
કામ તારે મેરે સે બતા છે કેટલી ચોકલેટ છે?
ચાલુ કરવાનું. આ ચાલુ થઈ ગયું, બરાબર? એને અહીંયા મૂકી દઉં, અહીંયા મૂકી દઉં, બરાબર? આ મૂકી દઉં અહીંયા. અને હવે આ રિમોટ ચાલુ કરીએ.
એક બિયન ને
હા, ચાલુ થઈ ગયું રિમોટ,
એક ભાગું નહીં.
બરાબર? અને ચાલુ કરીએ. ચાલુ થઈ ગયું. હાલો ફ્રેન્ડ્સ, પહેલાં તમારે છે ને dron ઉડાડવા પહેલાં ચેક કરી લેવાનું કે ભાઈ આમાં જવાનું, પછી હેઠે જવાનું હશે ને, આમાં સેટિંગમાં મારવાનું, બરાબર? એમ જોઈ લેવાનું, રિટર્ન ટુ હોમ છે ને લખેલું, તો અહીંયા રાખવાનું છે. આર ટી હેસ હોય ને તો એ રિટર્ન આવે, એટલે જ્યાં જ્યારે ઉડાડો ને ત્યાંથી એ તમારો ટાવર સિગ્નલ મૂકી દીધો હોય ને તો એ સીધું પાછું ઘરે આવે, બરાબર? તો અહીંયા છે dron, બરાબર? તો એને હમણાં ઉડાડશું. હાલો ગાઈસ, જો આવી રીતે બે ભેગા કરશો ને આ તો પરે ટેસ્ટ dron બતાવશે, એટલે ચેક કરવાનું.
બોલ,
જો
પૈસા ભર્યા, પૈસા ભરવા.
dron ટેસ્ટ થઈ ગયું, એટલે તમારું છે ને dron છે ને ઉડે નહીં. જો ઉડે નહીં, બરાબર? ત્યાં ને સ્થિર રહેશે, બરાબર? હવે તમે આવી રીતે કરશો ને, આ આ છે ને આ એને આવી રીતે કરશો ને એટલે અધર થશે. જો થયું ને અધર?
હા,
જો અધર થયું. અને આમ હાથ અડાડશો તે અધર જ જશે, બરાબર?
અહીંયા કરે
આ dron જશે, આ નીચે આવી. આવી રીતે હાથ અડાડશો એટલે એ ઉપર જ જશે, બરાબર? મારી ઉપર dron, બરાબર? આ dron ઉડે છે. ઓય હલાવતો નહીં, જો ઉડે છે ને dron, nice, બરાબર? હવે એને હું મોકલીશ અધર. આજનો બ્લોગ છે તમને dron સતીશને બતાવે જો, બરાબર?
તો થોડું પવન નીચે આવે, અહીંયા પવન નીચે આવે.
બરાબર. હવે જશે એ, હું દેખાવ ને એમાં જો નાને કરે ને તો નીચે આવશે, જો એ નીચે આવશે, બરાબર? જો અહીંયા આવી ગયું, બરાબર?
આમાં દેખાય છે, બરાબર? આમ કરશો ને કેમેરો.
તો પહેરો.
હાલો ગાઈસ, જો dron ઉપર કેટલું ગયું છે? આ બધા જોઈ જો, એમાં દેખાતું બંધ હશે. દેખાય છે આકાશમાં? જો દેખાય, આટલું ઊંચું ગયું છે dron, બરાબર? હવે એને હું મોકલું આગળ, બરાબર? હવે જો એને આગળ મોકલું. જો આ પાર્કમાં છે આખું, એને હું ફરાવું. મને ખબર નથી કે dron ક્યાં છે, દેખાતું નથી. અને હું ફરાવીને લાવવાની કોશિશ કરું, બરાબર? આ બતાવ્યું છે. હવે હું એને લાવું આમ રોડ ઉપર. જો એને હવે ટાવર મૂકી દીધો છે. હવે ક્યાં છે એ અમે નહીં ખબર નથી. એ હવે આવશે ઘરે, ઘરે આવશે એ રિટર્ન, બરાબર?
જો અંદર ઘેરા કોઈને લાગવું જોઈએ નહીં, કરવું જોઈએ નહીં.
હવે જો રિટર્ન આવશે, જો એ આવે, જો ટાવર આવી ગયો ને, હવે એ રિટર્ન આવશે, બરાબર? એ આવશે, બરાબર?
ક્યાં હું હાલ.
જો ગાઈસ, એ આવી ગયું ને અહીંયા, બરાબર? જો ટાવર મૂકી દીધો તો એના અહીંથી જ આવ્યું એ રિટર્ન ટુ હોમ.
કે નવી આપા તો અપાવા.
દેખાય જ ને?
આપ્યા ભાઈ નહીં.
દેખાય જ ને? એ જો રિટર્ન ટુ હોમ આવે છે, બરાબર?
હાલ બસ હાલ. dron આવે.
જો આવે, અમે કંઈ કર્યું નથી, બરાબર? એના હાથે હાથે જ આવે. જો આવ્યું ને,
મને ઉપર ચડવું નથી આપા.
જો એ ઉપર છે, અમે કંઈ કર્યું નથી. હવે હું એના લાઇનિંગ કરા. જો આને છે ને, આ મારા ને, જો હવે એને લાઇનિંગ કરવાનું કે જો, બરાબર? જો આવે છે ને લાઇનિંગ, થઈ ને લાઇનિંગ. હા, તો હવે એને હું કેન્સલ કરી ને એને હું આમ લઈશ, કેમ કે પર ઝાડવા છે, જો, બરાબર? બાજુમાં લઈશ, કેમ કે એ આમ જાય તો એ ઝાડવા ભટકાઈ જાય ને એટલે.
પ્લાન કર નાખો.
જાય. હવે એને હું અહીંયા અહીંયા ઉતારું. જો લાઇનિંગ થયું ને, એ ખોવાઈ ગયું હતું, બરાબર?
ખાટલે ફટકા જલા પડે.
જો એ ખોવાઈ ગયું હતું, તે આવ્યું ઘરે, બરાબર? dron આવી ગયું છે અહીંયા, બરાબર? જો dron આવી ગયું છે. જો અહીંયા અમે આમ એને લોસ કરી નાખ્યું હતું, કેમ કે એ ખોવાઈ ગયું હતું, ટાવર મૂકી દીધો હતો, તો એને ઓટોમેટિક અમે કંઈ કર્યું નહીં, એને આઈથે આઈથે આવી ગયું રિટર્ન ટુ હોમ, બરાબર? આ તો ટ્રાય કરવા માટે મેં જોયું હતું તો કે આવી જઈશ કે આવતું નથી એના હિસાબે, બરાબર? તો હવે આને ક્લોઝ કરીએ અને હવે અમે જાય સતીશભાઈની ગાડી ચાલુ કરવા, કેમ કે એની ગાડી ઘણા સમયથી પડેલી છે, તો એને ચાલુ કરીએ હવે, બરાબર?
હાલો ગાઈસ, સતીશ કિક મારે ગાડીની ચાલુ કરીને ઘણો સમય થઈ, જો ઘણા સમયથી ચાલુ કરીને જો ચાલુ થઈ ગઈ. જો લીવર આપે ને લા બરોબર આમ તો ભાઈ, જો ભાઈ ગાડી ચાલુ કરું ને બરોબર. હમણાં ભાઈ દિયા પેટ્રોલ તો છે ને
બધું પહેર્યું જ ભાઈ. દિવસથી ગાડી સ્ટાર્ટ થતી નથી ભાઈ, નથી થતી સ્ટાર્ટ. એમાં કઈ આપવાનું નથી શોક બોક, તું ખાલી સ્ટાર્ટ કરીને.
આનો સ્ટો આમ ભાઈ, આમાં આ લંડનની ગાડીમાં છે ને આપણે આ ઉપર
હા, સ્ટાર્ટ થઈ ગઈ ભાઈ.
ભાઈ સ્ટાર્ટ થઈ ગઈ. લીવર ભાઈ
હે ને કામ રે,
સામ સેટો રે સેટો રે લીવર કેમાં ભાઈ છે?
એમાં લીવર આવશે, થશે.
જો લંડનમાં આમ હેલ્મેટ પહેરી લેવાનું બરોબર, તો પછી જવાનું.
પપ્પા
આમાં અવાય દે, આમાં પોલીસ પકડે પપ્પાને. જો ભાઈ છોકરા એમ કે છે
એનું હોમવર્ક આ રીતે કરું.
ઉપર ઉપર આમ રે આમ રે આમ રે આમ રે.
હાલી તમે જાઓ માં.
ભાઈ દિવ્યા ડિલિવરી, ભાઈ ડિલિવરી કરવા જઈશ. જો જાય ડિલિવરી કરવા. જો ભાઈ દિવ્ય રોંગ સાઈડ થી આવે છે. જો હવે.
જો ભાઈ મારા છોકરાનો કાકો સાયકલ જામ હલાવે જો, જામ સાયકલ હલાવે જો. હવે ભાર્ગવ આવે સામ જો. હાલ હાલ આગો આગો આવ્યો. આવ ભાર્ગવ, જો ભાર્ગવ સ્કેટિંગ હલાવે જો, કેમ કે સ્કેટિંગ હલાવે જો, આમ સ્કેટિંગ હલાવે. ભાર્ગવ તું સ્કેટિંગ હલાવે?
હા, સ્કેટિંગ કરા ડબલ દૂર કરતા.
હમ આ યારની છે સ્કેટિંગ જો, આ યારની છે ને વ્હીલ ચોટી ગયા ને આ આ ભાર્ગવની છે જો.
આ તો અહીંયા જ કાયમ ખેલ કરવા દે મને.
આ જીયાન અહીંયા ઈયાન નહીં ઈયાન સાયકલ હલાવે જો. સતીશભાઈ છોકરાનો રમવા આવ્યો તો એ રમવા બેસી ગયો જો.
થોડું મુંદાડી થોડું મુંદાડી.
હું દિમાગ હલાવવો પડે જો. હા સતીશભાઈ રમવા રમવાનું છોકરાનું લાવ્યો તો સતીશભાઈ રમવા મને જો.